શહેર ભાજપા ઉપાધ્યક્ષ એડવોકેટ કોમલ કુકરેજાની ઉપાધ્યક્ષ તરીકે વરણી થતાની સાથે જ પ્રેમપ્રકાશ આશ્રમ ખાતે તેઓનો અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક અ, સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીની નવી સંગઠનની ટીમ જાહેર કરવામાં આવી છે. એડવોકેટ કોમલ કુકરેજાની ઉપાધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. સમગ્ર સિંધી સમાજમાં ખુશીની લાગણી જોવા મળી છે. કોમલ કુકરેજા શહેરના વારસા સ્થિત પ્રેમપ્રકાશ દરબારના સંતો શ્રી મુકેશ સાઈ તથા શ્રી ચરણસાઈના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આ પ્રસંગે સિંધી સમાજ દ્વારા કોમલ કુકરેજાના અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેનું સન્માન, શુભેચ્છાઓ અને સંતો વડીલો દ્વારા આશીર્વાદ પણ પાઠવવામાં આવ્યા છે. કાર્યક્રમમાં નગરસેવકો, પૂર્વ નગરસેવકો, સમાજના અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની સહિત સુનિલ બાલાની અને બીજેપીના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે.
બોલો સદગુરુદેવ ભગવાન કી.
સતનામ સાક્ષી.
સતનામ.
પ્રતાપભાઈ અને રાજેશભાઈ.
જન્મ સાગી સ્વામી દેવ રામજી જો તનો ચિત લાઈ.
ક્યાં આશા રખલો ચિત મેં સાવેંગો ભલો પાए.
સાઈ પૂજે જગ જો.